ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરમ ગુરુર સાક્ષાત પરિબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ગુરુ ચરણ મેં ગુણ ગણા ચરણે નમાવું શીશ, વચન ઉચ્ચરે અમી જરે નામ કરે બક્ષીસ, નામ કરે બક્ષીસ. ગુરુજી કા ગુણ ક્યા ગાઉં, મિલે અઢળક ધન તોય નામની તોલે નાવે. નામ સમરો રઘુવંશ મણી અને કરે પાપનો નાશ, કાળ કંપે જમ થરહરે એવો નામનો પ્રકાશ. બોલો સદગુરુ મહારાજ કી જય.
આજનો પવિત્ર યોગ ગોપોગામની પવિત્ર ભૂમિ પરમ પૂજ્ય સંત શ્રી વિષ્ણુરામ મહારાજના દ્વારે એમનો સમગ્ર પરિવાર મળી આજે આ ભજનનો યોગ રાખ્યો એ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. આજના આ પ્રસંગને દીપાયેલા પરમ વંદનીય બ્રહ્મનિષ્ઠ બ્રહ્મક્ષત્રિય બ્રહ્મ સ્વરૂપ પૃથ્વીરામજી બાપુ, વિષ્ણુગીરી મહારાજ, ડાયારામજી મહારાજ, ભિખારામ મહારાજ, ભગવાનદાસ મહારાજ, અસદરામ મહારાજ, નામી અનામી સંત મહાપુરુષો, આજની આ સંત સભા, આજે મહિમા છે એ મહિમા ખરેખર આમ જોવા જો ને વાસ્તવિકતાથી જુઓ તો આ કોઈ વ્યક્તિનો મહિમા નહીં, આ મહિમા વ્યક્તિનો નહીં, આ મહિમા સદગુરુનો મહિમા છે. મહિમા સદગુરુનો હોય, મહિમા વ્યક્તિનો ના હોય. અને વ્યક્તિનો મહિમા હોય તો વ્યક્તિત્વ માપમાં હોય. વ્યક્તિનો મહિમા હોય ને વ્યક્તિત્વ હોય તો એ માપમાં હોય, હદમાં હોય. સદગુરુએ વ્યક્તિત્વથી આપણને હટાવી લીધા છે. સદગુરુએ વ્યક્તિત્વથી એક ગૂંચળામાંથી, એક માપમાંથી, એ એક એરિયામાંથી હટાવી દઈ અને સદગુરુ મળવાથી આપણને શું થાય એવો જો ખરેખર વિચાર કરો તો સદગુરુ મળવાથી પહેલામાં પેલી બે બાબતો બને.
એક બાબત એ બને કે સદગુરુ મળે એટલે વ્યાપકતા આવે. સદગુરુ મળે એટલે વ્યાપકતા આવે. સદગુરુ મળે એટલે આમ સીમિતતા ના આવે, હદમાંથી હદને છોડાવી દે, વ્યાપકતા આવે. અને બીજો ફાયદો આપણને એ થાય, અસંગતા આવે. આ જે બધાનો સંગ થઈ ગયો છે ને એ બધાનો સંગ છોડાવી દે. આ સદગુરુનું કામ છે. સદગુરુ મળ્યા પછી જેટલા જેટલા તમે વિભાગો કર્યા હતા એ બધા વિભાગોને મટાડી દે, એકે વિભાગને ના રવા દે. આ સદગુરુનું કાર્ય છે સાહેબ. એક પણ વિભાગ ના રવા દે. તમે જીવ કહેતા હોય, તમે ઈશ્વર કહેતા હોય, તમે મન કહેતા હોય, તમે માયા કહેતા હોય, આ બધો ડખાડો તો આપણે જાણે સદગુરુના શરણે નતા જાય એ દાડો હતું. એ એ તો એક ધડાકા પેલું તારું તન મૂકી દે, મન મૂકી દે, ધન મૂકી દે, શીશ મૂકી દે અને પછી વાત કર. અને જો તમે તન મન ધન મૂકી દીધા હોય ને કોઈ એમ કે કે જા થોભલાનો બોધ કર, હવે તન મન ધન મૂકી દીધું હોય ગુરુના શરણે અને જા થોભલાનો બોધ કરે, તો થોભલાને બોધ કરે તો વાત સાચી, તો સદગુરુની વાત છે. સદગુરુની વાત જેવી તેવી નહીં. સદગુરુની વાત એટલે આ આ આ સભામાં આપણે સદગુરુની વાત કરવી ને એટલે બધી સીમાઓ ઓળંગી જાય. આ તો વિભાગો હના પડ્યા. તમે વિચાર કરો, એક એક ચાલી વીઘા ખેતર હોય, ચાલી વીઘા ખેતર, અને એક ડોહો હોય ને ચાર છોકરા હોય ને, એ ચાલી વીઘા ખેતરમાં ચાર છોકરા, ચાર છોકરાની વહુઓ અને ડોહો બધાને હળંગ કમ્પ્લીટ ચાલતું હોય. ચોય વિરોધ કહો વધો કોઈને વધો નહીં. છોકરાએ પૈણી જાય, છોડીઓએ પૈણી જાય, ડોહાને લીલા લેર છે. પણ જો એ ખેતરમાં ડોહો મરી ગયો અને શેઢા જુદો પડ્યો, દસ દસ વીઘોનો ખેતર, અને શેઢા પાડ્યા ડખા પડ્યા પડ્યા ને
પડ્યા.
આ શેઢા પાડ્યા ડખાઈ ના થયા છે, પછી ઝઘડાય હમો છે તાને. એ વાળો ગાલી છે મત છે. આ વાળાને દિવાળી ચોપી દો, વાળાને દિવાળી ચોપી દો ને એક પરમ તત્વ પરમાત્મા, એમાં કોઈ ડખો સહજ અને ગુરુ તત્વને શું સમજો છો?
નહીં.
અમે જાણે નિહાળમાં ભણતા તાણે મારે કંપાસ આવતો અને કંપાસની અંદર પોખિયો આવતો, એમાં એક ગુરુ કોણ આવતું, એક લઘુ કોણ આવતું અને એક કાટ કોણ આવતું. અમે ભણતા હતા ને. એટલે તમે જુઓ, લઘુ કોણ હોય ને જેણું હોય અવથી, એનાથી વચમાં કાટખૂણો આવે, અને જે ગુરુ કોણ આવે ને એ બધાથી વિશાળ હોય. ગુરુ કોણ હોય એ બધાથી વિશાળ હોય, માં પશુ કોઈ સંભવતું કોઈ ડખો મળ્યો નહીં. ગુરુએ આટલી હદે આવી વાત કરી અને એ વાતને Kalidas Maharaj એ એક ભજનની અંદર સરસ વાત કરી.
અરે એક જ તત્વ પ્રગટ છે સૌ લોકમાં.
એક જ તત્વ પ્રગટ છે સહુ લોકમાં.
એક જ તત્વ પ્રગટ છે સૌ લોકમાં.
એક જ તત્વ પ્રગટ છે સહુ લોકમાં.
બીજું માનો તો બ્રહ્મણા ઊભી થાય જો.
હે બીજું માનો તો બ્રહ્મણ ઊભી થાય જો.
એક જ તત્વ પ્રગટ છે સૌ લોકમાં.
એક જ તત્વ પ્રગટ છે સહુ લોકમાં.
બીજું માનો
બીજું માનું તો બ્રહ્મણ ઊભી થાય જો.
એક જ તત્વ પ્રગટ છે
એક જ તત્વ પ્રગટ છે સહુ લોકમાં.
અનેક શાસ્ત્રો એક જ વાત ઉચ્ચારતા.
અનેક શાસ્ત્રો એક જ વાત ઉચ્ચારતા.
પ્રભુ વિનાનો ઠાલો નથી કોઈ ઠામ.
હે પ્રભુ વિનાનો થાલ નહીં કોઈ ઠામ જો.
એક જ તત્વ પ્રગટ છે સૌ લોકમાં.
એક જ તત્વ પ્રગટ છે સહુ લોકમાં.
અમે જણાતા ને એટલે અમારી બાઈક વાત કરતો કે એક ચક્કી હતી, એક ચકો હતો. ચક્કી તો ખા લેવા જઈ, ચકો મગ લેવા જઈ. અમને તો વાત કે હશે આવું એમ, અમને તો આવું હતું કે આવું હશે, પણ અમારી બાની ભાવના શું હતી? અરે વાત હોભળતા હોભળતા હુઈ જો એમ, યુવાન ઊંઘાડવાની જગાડવાની ભાવના નથી.
ઊંઘાડવાની ભાવના હતી કે આ વાત હોભળતો હોભળતા અરે હું જોય તમને ધપ્પા દઈ. એટલે સંત મહાપુરુષ હોય જેટલું જેટલું ઊભું કરીને તો ઊંઘાડવા, આ આ ઊભું કર્યું છે, આ તો ઊંઝેલા છે, આ જગાડવાની નહીં વાતો. હા, આ વાત તો સદગુરુની વાત તમે જોઈ લ્યો, સદગુરુની સ્વરૂપની વાત તો તમારું આ પોચ તત્વનું શરીર કયો, મન બુદ્ધિ કયો, ચિત્ત અહંકાર કયો, પોચ જ્ઞાનેન્દ્રિયો કયો, પોચ કર્મેન્દ્રિયો કહો, એમ તો ખબર જ પડે એવી નહીં, કોને ખબર જ પડે નહીં એનું હું કેવું આ વાતનું. એટલે એવા કોઈ સમૃદ્ધ મહાપુરુષો મળી જાય. અને આજે જો આ અવસર થોડો નેચો ઉતરીને એક દોઢની બે ચાર લીટે બોલવી છે, આનંદ કર્યો. આપણા Parthiram બાપુને ખૂબ હબળવા છે, અમે તો ખૂબ કારણ આવીએ છીએ ઘણી વખત જણા જણા ભજન હોય એટલે આપણે બધા હબળેલા જ છે, પણ આજ અવસર સારો છે. એટલે એક મહાપુરુષ લીલારામ મહારાજ થઈ ગયા, એમને સરસ વાણીમાં કીધું કે આવા મહાપુરુષો મળ્યા હોય તો શું કરવું આપણે? અરે શોકલડી શેરીમાં બજારો છે મોટી,
પકડડી શરીમાં બજારો છે મોટી,
વેળાશર વરીને જો નાથ ચોખોટી, એ વેળાશર વરી લેજો નાથ ચોખોટી,
હે વેરાહર લઈ લેજો નાથા છો ખોટે.
દેશ રે પરદેશથી વેપારી આયા,
દેશે રે પરદેશથી વેપારી આવ્યા.
દેશ રે પરદેશથી વેપારી આયા,
દેશે રે પરદેશથી વેપારી આવ્યા.
એવો રે કોઈ રે એવો માનવની
વાગે વાગે.
એવો રે કોઈ રે એવો માનવની લાયા.
એવો જોઈએ મોએ માલવો
સંત ઝવેરી આચારે હિરલા,
સંત ઝવેરી આચાર હિરલા.
ઝવેરી આચારે હિરલા,
સંત ઝવેરી આચાર રે હિરલા.
અરે અરે વાગે વાગે.
પુરાણોમાં જોજો તપાસી.
સદગુરુ ચરણે શીશ નમાવે.
હે સદગુરુ શરણે શીશ નમાવે. મહારાજ કી જય.